ધોરાજી નગરપાલિકાના નવા નિમાયેલા પ્રમુખ સંગીતાબેન બારોટે પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે. RAJKOT કલેક્ટર સાહેબને નગરપાલિકાના પ્રમુખ પદના રાજીનામાનો લેટર સોંપતા સંગીતા બારોટ ગત 5 તારીખના રોજ નગરપાલિકાના પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. માત્ર 13 દિવસમાં અચાનક જ રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક સમજાયા છે. લેટરમાં પોતે પોતાની કાર્યક્ષમતા કરતા નગરપાલિકાની કામગીરી ખૂબ જ વધારે હોય, મારાથી કામગીરીને પૂરતો ન્યાય ન આપી શકું તેમ કહીને તેમજ પારિવારિક તેમજ સામાજિક અને અંગત કારણોસર રાજીનામું આપ્યાનો ઉલ્લેખ કર્યો છે. ધોરાજી નગરપાલિકાના પ્રમુખ બન્યા બાદ સંગીતાબેન બારોટ મીડિયા સમક્ષ GUJARATના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું નામ લીધું હતું. મુખ્યમંત્રીની ખબર નહોતી તેમજ દારૂની બોટલ સાથેનો વિડીયો VIRAL થતા ભાજપ શરમજનક સ્થિતિમાં મુકાઈ હતી. ભાજપ પ્રદેશ મોવડી મંડળમાંથી રાજીનામું માંગી લીધું હોવાની ચર્ચાઓ પણ સર્જાઈ છે.
મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કંઈ વાત નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કાંઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર 13 દિવસમાં જ અચાનક આપણે એવું છે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતાં વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપ્યું.
અન્ય કારણોસર ખરું સાહેબ? મેડમ.
નહીં, કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ.
પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કાંઈ?
પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે. મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.
ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી. બક્ષી પંચ મહિલા પ્રમુખ પદ આવતા ભારતીય જનતા પાર્ટીએ એક બે લોકોનો ઉપકાર ચૂકવવા માટે સંગીતાબેન બારોટને પ્રમુખ પદ તરીકે સિલેક્ટ કર્યા હતા. સંગીતાબેનનું રાજીનામું પડશે એવી ધોરાજીની પ્રજા અને ભાજપ અને સૌ રાજકીય માણસો પણ માનતા હતા કે 8 કે 10 દિવસની અંદર પ્રમુખ પદેથી એમને રાજીનામું આપવાનું છે અને પ્રી પ્લાનિંગ મુજબ સંગીતાબેનનું રાજીનામું ભારતીય જનતા પાર્ટી દ્વારા લઈ લેવામાં આવ્યું છે. લોકોમાં અનેક ચર્ચાઓ છે કે સંગીતાબેનનો વિડીયો ચૂંટણી પહેલા પણ સામે આવ્યો હતો ત્યારે જ સંગીતાબેનને પ્રમુખ ન બનાવવા જોઈએ, પરંતુ કયા કારણોસર સંગીતાબેનને પ્રમુખ બનાવ્યા છે એ પણ લોકો ચર્ચા કરી રહ્યા છે. પરંતુ આ નિર્ણય ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિગત નિર્ણય છે અને એ નિર્ણય વિશે હું કોઈ ટીકા ટિપ્પણ કરવા માંગતો નથી.
હાલ જે આ નિર્ણય લઈને આંદોલન ભાજપમાં જૂથવાદ ચાલે છે અને નારાજગી ચાલે છે, શું કહેશો આ બાબતે?
સંગીતાબેનને પ્રમુખ બનાવ્યા ત્યારે જ ફક્ત એક કે બે લોકોના અહમને પોષવા માટે ભારતીય જનતા પાર્ટીએ એની આબરૂ, એની શાખ દાવ ઉપર લગાડી હતી. પરંતુ કોઈ ઉપર કરેલા ઉપકાર નો બદલો ચૂકવવા માટે સંગીતાબેનને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા અને ત્યારે જ નક્કી હતું કે સંગીતાબેનને રાજીનામું આપવાનું છે.
હાલ જે રાજીનામું કલેક્ટરે આપ્યું છે એ બાબતમાં શું કહેશો?
ચૂંટણી પંચના નિયમ મુજબ નગરપાલિકાના પ્રમુખે આ રાજીનામું નગરપાલિકા નિયામકને આપવાનું હોય છે, પરંતુ કલેક્ટરશ્રીને રાજીનામું એમને સુપ્રત કર્યું છે. કલેક્ટર આ રાજીનામું મંજૂર કરે છે કે મંજૂર થવા માટે નગરપાલિકા નિયામકને મોકલે છે એ જોઈએ.